કેમ છે મિત્રો? ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ. આજનો બ્લોગમાં જો તળાજા જવાનું છે, ખરીદી કરવાની છે, તો થોડાક આગળ હાલશું. વિડીયોમાં ફૂલ વિડીયો બનતા રહેજો, જોતા રહેજો, બરાબર.
ચાલો તો મેહુલભાઈ આવી ગયા છે, હવે આવી છે આપણે. મેહુલભાઈ નાઈ ધોઈને તૈયાર થઈને વહી આવ્યા છે. શરૂ કરી આંકડા ચડાવો જો મેહુલભાઈ, જાઓ. હા મેહુલભાઈ, તમારી મોજ. તળાજા પૂગી ગયા છે, જો તમે મિત્રો, તો આ તળાજા. મેહુલભાઈ ધીમું રહેવું જ નથી, જવા જ દેવું છે બુલેટ. આ દેવલ બોર્ડરની મૂર્તિ આવી ગઈ છે, હવે જવા જ દો. આપણે આ ફ્રૂટ લીધા છે, સોશિયલ મીડિયા આશ્રમમાં જવાનું છે લઈને. ચાલો તો લઈ તો લીધા છે. હાલો તો હવે મેહુલભાઈ ક્યાં ગયા છે? હાલો, હા મેહુલભાઈ જવા દીધું, રોડે આવી હો, પણ એમ ચલાવે છે. ઘણો બધો વજન થઈ ગયો છે. આ નજીક આવી ગયા છે, તો સામે બતાવે છે સોશિયલ મીડિયા આશ્રમ. એટલું કામે પૂગ્યું છે એનું, બહુ સારું કામ છે પોપટભાઈનું, સેવા બહુ સારી છે. અંદર તો વિડીયોનો પતિ બનશે એટલે આપણે વીડિયો અહીંયા બંધ કરીએ છીએ.
કેમ છે?
મજા મજા.
ભાઈ, તમારું નામ?
પ્રદીપ બ્લોગર.
એ છે પ્રદીપ બ્લોગ. મારું નામ.
સબસ્ક્રાઇબ કરી નાખજો અમારી ચેનલ.
કરી નાખી.
તમે અહીંયા આવો છો તમે આશ્રમમાં?
મારું કરી નાખી. હું આશ્રમમાં તમે જેમ આવ્યો છો આટો મારવા.
ઠેક, આંટો મારવા આવ્યા.
આટો
એ કઈ વાંધો નહીં. ક્યાં?
ફ્રૂટ ને હું લઈને આવ્યો છો. આપણું ભદ્રાવત તળાજા.
ભદ્રાવત, સરસ.
બરાબર. અમે જાતા મહેમાનને મૂકવા, તો મહેમાનને આટો મારવા તો પોપટભાઈ કીધું હતું કે આવો ને ત્યારે આટો મારવા આવજો. મેં કીધું ચાલો, કીધું છે આપણે આટો મારતા હોય. પોપટભાઈ તો અત્યારે મળ્યા નથી, પછી કઈ ફોન ને એવું કર્યું નથી, કેમ કે એ લોકો સુરત ગયેલા છે. મેં હવે બેઠા હતા ભાઈ મહેમાન ભાઈને બહુ આગું જવાનું છે, બસ સ્ટેશન મૂકવા જાય છે ત્યારે.
આપણે આ મુલાકાત થઈ ગઈ સોશિયલ મીડિયા આશ્રમ.
હા, કેમ છે? હારો હાલો ને ભાઈ, યાર ભાઈની ચેનલમાં પહેલી વાર આવ્યો ને તો લાઈક, કમેન્ટ ને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બસ.
તમારો વીડિયો જોઈ છે.
હા.
બધા યુટ્યુબરને જાણતા જ છે, ઓળખતા છે, આપણને મળ્યા છે. અંદર તો વીડીભાઈની અને સંજીવભાઈની મોજ એટલે તો મોજ. બહુ ટાઈમ વિતાવ્યો સોશિયલ મીડિયામાં. પછી આવ્યા છીએ આપણે bhaguda દર્શન કરવા માટે. bhaguda નાખી 7 કિલોમીટર bhaguda છે આગળ હાલો, 7-8 કિલોમીટર સોશિયલ મીડિયા આશ્રમ આવે છે. આપણે દર્શન કરી લીધા છે. મેહુલભાઈ જો ચશ્મા પહેરી બધે દર્શન કરી નાખ્યા મોગલમાના. હાલો તો હવે આપણે જઈએ છીએ, નીકળવી હવે.